માણસો એટલા વધી ગયા, કોઈ ઉતરતા નથી નીચે. જય માતાજી ભાઈ, મજામાં? જય માતાજી, જય માતાજી, જય માતાજી. મજામાં ભાઈઓ? જય માતાજી. અરે છોકરા આવી જાય. હા, લાવો નારિયેળ, હાલો ચાલુ કરી માતાજી. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
ભાઈ, ઘર ખાલી કરી દો, અંદરથી બહાર આવી જજો બધા.
કટારિયા ગામમાં આજે ઘરના સ્લેબનું કામ ચાલુ છે. અત્યારે શ્રી ગણેશ કરી લીધા છે અને પાછળ તમે જુઓ છો, આપણે ઘરની શરૂઆત કરી દે. અત્યારે સ્લેબ ભરવાનો છે. 5 દિવસમાં આપણે ઘર કમ્પ્લીટ કર્યું છે અને આજે બે ત્રણ સારી સારા સમાચાર છે જીઈબીના, એટલે એ પણ તમને કહીશ. એટલે પહેલા આપણે ઘરની શરૂઆત કરી દઈએ, સ્લેબની શરૂઆત કરી દઈએ. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
પેલા આમાં થોડોક સામાન નાખવો પડે ને.
ચાર નાખા, લાવો લાવો, ચાર જ નાખા. 6 થઈ ગયા ને? થઈ ગયું છે. ભાઈ ઓય ભાઈ, દાદા ઉતરવા મળો ને, પ્રેમથી કહેવાનું ભાઈ, આવો જલ્દી જલ્દી પ્રેમથી. માણસો એટલા વધી ગયા, કોઈ ઉતરતા નથી નીચે. એટલે આ સ્લેબ ભરવામાં પાછા આ તકલીફો એટલી કે પબ્લિક એટલી વધી જાય અને બધાને નીચે ઉતારવા, કેમ કે વાયર બધા દુનિયાભરના છે, એટલે એનું ધ્યાન રાખવું પડે.
અમે ત્રણે કારીગર જ, હાલો.
હાલો જેનું.